Kheda જિલ્લાના કઠલાલ તાલુકાના અરાલ ગામના દૂધ ઉત્પાદક સહકારી મંડળીના સભાસદોએ જિલ્લા સહકારી મંડળીમાં રજૂઆત કરી. અરાલ દૂધ ઉત્પાદક મંડળીના 2024-25ના વાર્ષિક હિસાબોમાં ઉચાપત થઈ હોવાના આક્ષેપો કર્યા. 58 સભાસદોને વાર્ષિક હિસાબો ખોટા લગતા સરદાર ભવન જિલ્લા રજિસ્ટ્રારને આવેદન આપી રજૂઆત કરી. વાર્ષિક હિસાબોમાં સુપરવાઇઝર દ્વારા ઓડિટ કરવામાં આવ્યું હતું, પણ હિસાબોમાં બિલો રજૂ ન થતાં સુપરવાઇઝરે ઓડિટની કામગીરી અધૂરી મૂકી હતી. વાર્ષિક હિસાબોમાં આશરે 10થી 15 લાખ રૂપિયાની ઉચાપત થઈ હોવાનું સભાસદોએ જણાવ્યું. સભાસદોએ જ્યાં સુધી વાર્ષિક હિસાબો સાચા રજૂ નહીં થાય ત્યાં સુધી મંડળીની સાધારણ સભા થશે નહીં તેવી માંગ કરી. સભાસદોએ જિલ્લા સેવા સહકારીના અધિકારી આ મામલે તપાસ કરી યોગ્ય અધિકારીને વાર્ષિક હિસાબોમાં ઓડિટ કરાવે તેવી માંગણી કરી.
જી, તમારું નામ અને આજે જિલ્લા રજિસ્ટ્રારને રજૂઆત કરવા શું રજૂઆત હતી, શું કહેશો?
મારું નામ ડાભી દશરથભાઈ પ્રતાપભાઈ. હું સભાસદ છું અને મારી સાથે બધા સભાસદો આવ્યા હતા. અમારી ડેરીમાં સરવૈયામાં અમને લગભગ 10થી 15 લાખની ઉપરનો ગોટાળો લાગતો હતો, એટલે અમે બધા અહીંયા જિલ્લા રજિસ્ટ્રાર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા હતા કે અમને ચોખ્ખો અને સાચો હિસાબ ના મળે ત્યાં સુધી અમે સાધારણ સભા નહીં થવા દઈએ અને ત્યાં સુધી અમને બોનસ બી નથી જોઈતું.
આ હિસાબામાં ગોટાળા છે, તમને કેમની ખબર પડી?
એ બિલો નથી બરાબર આપતા અને 19 લાખમાં કંઈક મકાન પાસ થયું હતું અને એમાં બધાએ ભેગા થઈને કહેલું, પણ એમને વધારે પૈસા આપેલા હે, એનું બિલ બી હજુ સુધી ટીડીએસ વાળું આવ્યું નહીં અને બીજા બિલોમાં બી ગોટાળો હ.
આગળ શું તમારી માંગણી?
સાચો હિસાબ ના હોય.
તમારી માંગણી શું છે?
સાચો હિસાબ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી અમે કોઈ સાધારણ સભા કરવા માંગતા નથી.
જી કાકા, તમારું નામ અને આજે તમે અહીંયા રજૂઆત કરવા શું રજૂઆત હતી, શું કહેશો?
મારું નામ નરેન્દ્રસિંહ પ્રભાતસિંહ ડાભી, ગામ અરાલ, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. અમે રજૂઆત કરવા આવ્યા હતા. અમારે અરાલ દૂધ ઉત્પાદક મંડળીમાં જે વાર્ષિક હિસાબો કર્યા છે એ કોઈ ગ્રાહકને મંજૂર નથી. તેના માટે અમે જિલ્લા રજિસ્ટ્રારમાં અરજી કરવા આવ્યા છીએ. જ્યાં સુધી જે અમારો ચોખ્ખો હિસાબ નહીં મળે ત્યાં સુધી ગામને કોઈ વ્યક્તિ મંજૂર નથી, સાધારણ સભા નહીં કરી શકીએ.
વાર્ષિક હિસાબો વાંધાજનક લાગ્યા તમને, શું કારણ હતું?
એમાં શું છે, વાર્ષિક હિસાબમાં અહેવાલ છપાયા, અહેવાલ જોયા, એમાંથી અમને મન બેઠ્યું કે ભાઈ આ વાર્ષિક હિસાબમાં ગડબડ ગોટાળા છે.
આગળ તમે આની પહેલા કઈ રજૂઆત કરી?
આગળ તો રજૂઆત નહીં કરી, પણ વાર્ષિક અહેવાલ જોયા એના પરથી બંધ બેઠ્યું કે આમ ગડબડ ગોટાળા છે અરાલ દૂધ ઉત્પાદક મંડળ.
તમારી માંગણી શું છે?
અમારી માગણી એવી છે કે ચોખ્ખો હિસાબ જોઈએ અમારે.
ચોખ્ખો હિસાબ મળે તો જ ગ્રામ સભા કરવાની, સ્પેશિયલ ઓડિટ માગવાની, જિલ્લા રજિસ્ટરમાં અરજી કરી.
જી મેડમ, કઠલાલ અરાલ ગામના દૂધ ઉત્પાદકોની આજે રજૂઆત હતી, શું રજૂઆત હતી, શું કહેશો?
કઠલાલના અરાલ દૂધ ઉત્પાદક મંડળીના 58 એક સભાસદોની સહીથી આજે રજૂઆત રૂબરૂમાં આપી ગયા છે. એમની રજૂઆત મુજબ સાધારણ સભામાં જે વાર્ષિક હિસાબો રજૂ થયા છે કમિટી દ્વારા, એ એમને મંજૂર નથી, એટલે એમાં ગોટાળાને એમને આશંકા છે. આ રજૂઆતને આપણે ઓડિટ કરાવીને જ ખાતરી થઈ શકે અને ઓડિટની કામગીરી સ્પેશિયલ ઓડિટર આણંદ દ્વારા થાય છે, એટલે અમે એમની રજૂઆત સ્પેશિયલ ઓડિટરને મોકલી અને પ્રાયોરિટીમાં એમનું મંડળીનું ઓડિટ થાય એવું એમને મોકલી આપીશું.
તૃષાલ પંડ્યા, Divyang News, Nadiad, Kheda.